તો મિત્રો, આવનારા દિવસો સોનાના દિવસો આવવાના છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તારીખ બારથી લઈ અને અઢાર ઓગસ્ટ સુધી વરસાદ બેસુમાર વરસશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. તેને લગતી મહત્વની વાત કરીશું. તારીખ સાત ઓગસ્ટ અને તાજા હવામાન સમાચાર જોઈએ સવારના દસ વાગ્યાના, તો હાલ છે એ મોટાભાગના વિસ્તારોમાં વરાપ જોવા મળી છે, સાથે સાથે વાદળો છે એ જોવા મળી રહ્યા છે, પરંતુ સાંજના સમયે છે થોડા ઘણા વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે મિત્રો. એ સિવાય કોઈ અન્ય વરસાદની શક્યતા રહેલી નથી. પવન છે એ મોટાભાગે પશ્ચિમનો જોવા મળશે. ત્યારબાદ આઠ ઓગસ્ટની વાત કરીએ તો આઠ ઓગસ્ટના રોજ સુરત આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છે જોવા મળશે મિત્રો. આઠ ઓગસ્ટના સારા સમાચાર દક્ષિણ ગુજરાતવાળા ખેડૂતો માટે. ત્યારબાદ મિત્રો મહત્વની વાત કરીએ નવ તારીખની, તો નવ ઓગસ્ટના રોજ ઘણા વિસ્તારોમાં ઝાપટાનો માહોલ જોવા મળશે, જેમાં જુનાગઢ, ભાણવડ, પોરબંદર, દરિયાકાંઠાના વિસ્તારોમાં વેરાવળ, માંગરોળ, સાથે સાથે ખેડ પંથકના વિસ્તારમાં માધવપુરમાં અને ગીર સોમનાથના વિસ્તારોમાં ઝાપટાનો માહોલ જોવા મળશે. એ સિવાય કચ્છના અને ઉત્તર સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં છે એ હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. દરિયાકાંઠાના વિસ્તારોમાં દસ ઓગસ્ટના રોજ સારા એવા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો, અને આ ઝાપટા છે એ પાંચથી દસ મિનિટના અંદાજે હશે. જ્યારે અન્ય વિસ્તારોમાં પણ વરાપની સાથે સાથે ઝાપટા જોવા મળશે. કચ્છના પણ નલિયા, ગાંધીધામ તેમજ મુન્દ્રા, માંડવી વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ છે એ ઠીકઠાક પ્રમાણમાં જોવા મળશે. ત્યારબાદ અગિયાર ઓગસ્ટની વાત કરીએ તો અગિયાર ઓગસ્ટના રોજ અંબાલાલ પટેલની આગાહી મુજબ છે એ વિસ્તારમાં વધારો થશે, જેના હિસાબે ઝાપટાનું પ્રમાણ વધશે. ટૂંકમાં કહીએ તો મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અગિયાર ઓગસ્ટના રોજ ઝાપટા સારા એવા જોવા મળશે, જ્યારે કચ્છના દરિયાપટ્ટીના વિસ્તારોમાં તેમજ અમદાવાદ, મહેસાણા સહિતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ઝાપટા છે એ નોંધાશે મિત્રો. અને દક્ષિણ ગુજરાત પણ બાકાત નહીં રહે ઝાપટાથી. જોકે હાલ ઝાપટા પડી રહ્યા છે, પરંતુ આગામી સમયમાં એટલે કે તારીખ ચૌદ પંદર ઓગસ્ટથી છે સારો એવો વરસાદ છે શરૂ થઈ જશે. જોઈ શકો છો મિત્રો, પંદર ઓગસ્ટ સ્વતંત્ર દિવસના દિવસે છે એ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, જે લો પ્રેશર બનશે ને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે તેના ભેજવાળા પવનો છે ઝડપથી પશ્ચિમ તરફ આગળ વધશે, જેના હિસાબે પશ્ચિમ વિસ્તારમાં તમે જોઈ શકો છો સારો એવો વરસાદ છે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં છે એ જોવા મળશે મિત્રો. સાથે સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સારો એવો ઝાપટાનો હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યારબાદ આ સિસ્ટમ છે ધીરે ધીરે પશ્ચિમ તરફ વધશે, જેના હિસાબે મોટા ભાગનો વરસાદ છે એ પશ્ચિમ તરફ શિફ્ટ થશે. હૈદરાબાદ, વિશાખાપટ્ટનમથી લઈ અને અમદાવાદ સુધીના વિસ્તારોમાં વરસાદ છે એ કવર કરશે. ત્યારબાદ સત્તર અને અઢારના રોજ બેસુમાર વરસાદ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે, જેમાં આંકડા અમુક વિસ્તારોમાં ડબલ ડિજિટના આવશે. એટલો મોટો વરસાદ અને એક સાથે બબે સિસ્ટમ સક્રિય થશે, ફરીથી વીસ ઓગસ્ટની આસપાસ એક બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને જે છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદ આપશે. ટૂંકમાં કહીએ તો હવે આવનારા દિવસો છે એ ખૂબ જ સારા છે, સુવર્ણ દિવસો છે. તેને લગતી સંપૂર્ણ વાત છે આપણે વિડીયોમાં કરતા રહીશું. દરરોજ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.